ક્લસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન થાર ચાલક ઉભેલા યુવક અને કારને ટક્કર મારી ફરાર. ઘાયલ યુવકને ખસેડાયો હોસ્પિટલ. પોલીસ મથકે થાર ચાલક વિરુદ્ધ નોંધવામાં આવ્યો ગુનો. ક્લસર ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન ગત રાત્રિના અઢી વાગ્યે પોલીસે દમણથી આવેલી એક વરના કારને રોકી હતી, જેમાંથી એક યુવક ઉતર્યો હતો. આ દરમિયાન પાછળથી એક થાર કાર ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારી લાવી કારમાંથી ઉતરેલો યુવક અને ઉભેલી કારને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો, જેમાં યુવક ઘાયલ બન્યો હોવાથી જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના ભેસ્તાન ખાતે રહેતા પંકજભાઈ કનૈયાલાલ મિશ્રા, ઉંમર વર્ષ ત્રીસ, તેની પત્ની પ્રિયંકાબેન અને નાનો ભાઈ ધનેશભાઈ કનૈયાલાલ મિશ્રા સાથે દમણ વરના કાર નંબર જીજે જીરો પાંચ આરટી સત્યાસી એકસઠ લઈ ફરવા માટે આવ્યા હતા અને ત્યાં ફર્યા બાદ આ પરિવાર ગત રાત્રિના લગભગ અઢી વાગ્યે ક્લસર ચેકપોસ્ટ પસાર કરી રહ્યા હતા, ત્યારે ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી હતી અને પંકજભાઈની વરના કારને રોકી હતી, જેથી પંકજભાઈનો નાનો ભાઈ ધનેશભાઈ કાર ચેક કરાવવા માટે નીચે ઉતર્યો હતો. તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે એક થાર કાર નંબર ડીડી જીરો એક સી આઠ જીરો જીરો આઠનો ચાલક હંકારી લાવ્યો હતો અને ઉભેલા ધનેશભાઈ અને વરના કારને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં વાહન ચેકિંગ કરતા પોલીસ પણ અડફેટમાં આવતા માંડ માંડ બચ્યા હતા. આ અકસ્માત બાદ થાર કાર ચાલક કાર લઈ ફરાર થઈ ગયો હતો. બીજી તરફ ધનેશભાઈને પગના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે વાપી હરિયા હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા હતા. આ બનાવ બાબતે પંકજભાઈએ અકસ્માત કરનાર થાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો, જે આધારે પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને અકસ્માત કરી ભાગેલી થાર કારને પારડી પોલીસે કોલક વિસ્તારમાંથી શોધી લઈ આવી હતી, પરંતુ ચાલક હજી હાથ લાગ્યો ન હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ અકસ્માતના બનાવમાં થાર ચાલક નશામાં ધૂત હોય અથવા દારૂ તેના પાસે હોય, જેથી તે કારને પૂરપાટ ઝડપે હંકારી ટક્કર મારી ફરાર થયો હોવાની શંકા ઉઠવા પામી છે.